જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં એકાદશી વ્રતની વિધિ એટલે કે એકાદશીનું વ્રત ક્યારથી શરૂ કરવું જોઈએ, આ વ્રતનું શું છે મહાત્મ્ય, તેમજ આ દિવસે ભાત ખાવા કેમ નિષેધ છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. એકાદશી એ હિન્દુ ધર્મમાં અતિ પુણ્યશાળી અને પાવનકારી તિથિ છે. આ તિથિનું મહાત્મ્ય ઘણું છે. વર્ષમાં આવતી દરેક એકાદશીનું મહાત્મ્ય અનેરું છે, પરંતુ એકાદશીના વ્રતની શરૂઆત કારતક માસની વદ એકાદશીથી શરૂ કરવું, કારણ કે કારતક વદ એકાદશીના દિવસે એકાદશીની ઉત્પત્તિ થઈ હતી. આથી આ એકાદશીથી એકાદશીના વ્રતનું અનુષ્ઠાન શરૂ કરવું. આ દિવસથી એકાદશીનું વ્રત કરવું ખૂબ જ ફળદાયી છે, જે સૌભાગ્ય પ્રદાન કરે છે. બ્રહ્મપુરાણમાં કહેલું છે કે એકાદશીનું વ્રત કરનારે ભગવાન વિષ્ણુ સહિત દેવી એકાદશીની પૂજાનું વિધાન છે. એકાદશી વ્રતના નિયમ અનુસાર દશમના દિવસે એકટાણું કરવાનું હોય છે, એટલે કે માત્ર એક જ ટાઈમ ભોજન લેવું. ત્યાર પછી એકાદશીના દિવસે ફળાહાર કે ઉપવાસ કરવો. બારસના દિવસે વ્રતના પારણા કરવા. આ રીતે એકાદશીનું વ્રત ત્રણ દિવસ કરવાનું હોય છે, તો જ આ વ્રત કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વ્રત કરનારે દસમના દિવસે એકટાણું કરવું. એકટાણું કર્યા બાદ મુખ શુદ્ધિ કરવા દાંતણ કરવું, જેથી મોંમાં અન્નનો એક પણ દાણો ન રહે એ રીતે મુખ શુદ્ધિ કરવી. તેના બીજા દિવસે એટલે કે અગિયારસના દિવસે બ્રહ્મમુહૂર્તમાં ઉઠી વ્રતનો સંકલ્પ લેવો. સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુ સહિત માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે માતા તુલસીની પણ પૂજા જરૂર કરવી. સંધ્યા સમયે તુલસી ક્યારે દીવો કરવો. આ રીતે ધૂપ, દીપ, નૈવેદ્ય, અબીલ ગલાલ, કંકુ, પુષ્પ, અત્તર, ચંદન આદિ સામગ્રીથી પૂજા કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુનું મહાત્મ્યના ગુણગાન ગાવા, ભજન કીર્તન કરવું, સાથે શ્રી હરિ વિષ્ણુને અજાણતા થયેલી ભૂલ બદલ ક્ષમા માંગવી. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે સવારે સ્નાન આદિથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી વ્રતના પારણા કરવા. આ પારણા એટલે કે દ્વાદશીના દિવસે બ્રાહ્મણો જમાડવા. જો એ શક્ય ન હોય તો બ્રાહ્મણના ઘરે જઈ કે પછી મંદિરમાં જઈ કાચું સીધું અર્પણ કરવું. કાચું સીધું અર્પણ કરવાથી નવગ્રહ દોષ પીડા શાંત થાય છે, વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ સીધું એટલે નવગ્રહોનું દાન. સીધામાં ઘઉંનો લોટ અપાય છે, જેનાથી સૂર્યગ્રહની શાંતિ થાય છે. ચોખા અપાય છે. ચોખા ચંદ્રગ્રહ માટે છે, જેનાથી ચંદ્રનો ગ્રહ શાંત થાય છે. દાળ અપાય છે. દાળ બુધ ગ્રહ માટે છે, તેનાથી બુધ ગ્રહ શાંત થાય છે. મીઠાઈ કે કોઈ મીઠી વસ્તુ અપાય છે, જે ગુરુ ગ્રહ માટે છે, તેનાથી ગુરુનો ગ્રહ શાંત થાય છે. ઘીનું દાન અપાય છે. ઘીનું દાન આપવાથી શુક્ર ગ્રહ પ્રસન્ન થાય છે, શુક્રનો ગ્રહ શાંત થાય છે. મીઠું, હળદર, ધાણા જીરું આદિ મરી મસાલા આપીએ તેનાથી રાહુ અને કેતુ ગ્રહ પ્રસન્ન થાય છે.
સાથે કાચા શાકભાજી જેવા કે રીંગણ, બટાકા, ટામેટા આદિ અર્પણ કરવાથી બુધ અને શુક્ર ગ્રહ શાંત થશે. આમ દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને કાચું સીધું અર્પણ કરવાથી નવ ગ્રહની શાંતિ થાય છે. આમ ગ્રહ પીડા દૂર થશે. સાથે જરૂરિયાતમંદને દાન દક્ષિણા આપવી. જરૂરિયાતમંદને જરૂરી વસ્તુ અર્પણ કરવાથી શ્રી હરિનારાયણ અતિ પ્રસન્ન થશે. માતા લક્ષ્મી સાથે તેની કૃપા દ્રષ્ટિ હંમેશા બની રહેશે. આમ દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરી દાન દક્ષિણા આપી ભોજન ગ્રહણ કરવું, જેને વ્રતના પારણા કર્યા કહેવાય. આ રીતે એકાદશીનું વ્રત કરવું. એકાદશીનું વ્રત કરવું અતિ મંગલકારી છે. પુરાણોમાં કહ્યું છે કે એકાદશીનું વ્રત કરવાથી હજારો યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થશે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. વિષ્ણુનું પૂજન કરવું એ માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. આથી આ દિવસે જેના ઘરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા થતી હોય તે ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરી ત્યાં સ્થાયી નિવાસ કરે છે. એકાદશીનું વ્રત કરનારે આ ત્રણ દિવસ કોઈની નિંદા કુથલી કરવી નહીં. દિવસના સૂવું નહીં, પરંતુ બીમાર, વૃદ્ધ કે બાળક સૂઈ શકે છે. એકાદશીના દિવસે તુલસી પત્ર ક્યારેય ન તોડવા, જે તોડવાથી દોષ લાગે છે. આથી દસમના દિવસે તોડી રાખવા, જે એકાદશીના દિવસે ધોઈ સ્વચ્છ કરી પૂજામાં લઈ શકાય. આ દિવસે ભાગવદ્ ગીતાના પાઠ કરવા, લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા અતિ ફળદાયી છે. એકાદશીના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો બની શકે એટલો વધારે જાપ કરવો. સૂર્યનારાયણને જળ અર્પણ કરી પૂજા અર્ચના કરવી. એકાદશીના દિવસે કીડા મકોડા આદિ જીવજંતુની હત્યા આપણાથી ન થાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. શક્ય હોય ત્યાં સુધી મૌન રહેવું, કારણ વગર મિથ્યા ન બોલવું. આ દિવસે સાત્વિક આહાર લેવો. ડુંગળી, લસણ જેવા તામસી પદાર્થ ભોજનમાં ન લેવા. કેળા, દાડમ, સફરજન, દ્રાક્ષ, કાજુ, બદામ જેવા અમૃત ફળો ગ્રહણ કરવા. આ દિવસે ભાત ભૂલથી પણ ન ખાવા જોઈએ. એકાદશીના દિવસે ભાત ખાવા નિષેધ માનવામાં આવ્યા છે. પૌરાણિક કથામાં એવું કહેવાયું છે કે દેવી શક્તિના ક્રોધથી ભયભીત થયેલા મેઘા ઋષિએ ભાગતા ભાગતા પૃથ્વી પર પોતાનો દેહ ત્યાગી દીધો ને પૃથ્વીમાં સમાઈ ગયા. તેના દેહમાંથી જવ અને ચોખાની ઉત્પત્તિ થઈ, એટલે કે ચોખા અને જુવારના છોડ ઉત્પન્ન થયા. એ જ કારણે જવ અને ચોખાની અંદર જીવ છે એવું માનવામાં આવે છે. આમ ચોખાનું સેવન કરવું એ મહર્ષિ મેઘાના માંસનું સેવન કરવા બરાબર છે. આથી એકાદશીના દિવસે ભાત ખાવા નિષેધ કહ્યા છે. જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તેમણે આહાર, વિહાર અને મનથી એકાદશી કરી શકાય છે. જો ઉપવાસ ન કરી શકે તો આ એકાદશીના દિવસે સાત્વિક ભોજન લેવું, તામસી પદાર્થ ન ખાવા, પ્રભુનું ભજન, કીર્તન, નામ સ્મરણ કરવું, જૂઠું બોલવું, કોઈની નિંદા કુથલી આદિ ન કરવું, ભાગવદ્ ગીતાના પાઠ કરવા, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે.
હર મહિને બે એકાદશી આવે છે. વર્ષની કુલ ચોવીસ એકાદશી, દર અધિક માસની બે એકાદશી, એમ મળીને કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ દરેક એકાદશી અધિક ફળદાયી, મોક્ષ દેનારી છે. દર એકાદશીના દિવસે તુલસીને જળ અર્પણ કરવું, સંધ્યા સમયે તુલસી ક્યારે દીવો કરવો. ભગવાન વિષ્ણુ એ પીતાંબરધારી કહેવાયા છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુને પીળા પુષ્પ, પીળા ફળ તેમજ પીળા રંગની મીઠાઈ અર્પણ કરવી. બ્રાહ્મણોને દાન આપવું, કાચું સીધું આપવું, દરિદ્ર નારાયણને જરૂરી વસ્તુ અર્પણ કરવી, તુલસીની માળા ચડાવવી. આ દરેક કાર્ય એકાદશીના દિવસે કરવા અતિ ફળદાયી, પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે. તો આ હતું એકાદશી વ્રતની વિધિ, વ્રતનું અનુષ્ઠાન ક્યારથી કરવું, વ્રતનું મહાત્મ્ય તેમજ આ દિવસે રાંધેલા ભાત શા માટે ન ખાવા જોઈએ. આ સંપૂર્ણ માહિતી તમને જરૂર સાંભળવી ગમી હશે, જેમાંથી તમને જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.